નમસ્કાર મિત્રો, હવે રાદડિયા જ શું ભારતીય જનતા પાર્ટીના તારણહાર જોવા મળી રહ્યા છે? સૌરાષ્ટ્રમાં રાજુ કરપડાએ સોટો પાડ્યા બાદ ભારતીય જનતા પાર્ટીને કેટલું નુકસાન થઈ શકે? શું ભારતીય જનતા પાર્ટી આનો વિચાર કરી રહી છે? આવનાર દિવસોમાં ફરી આ સંકટ સામે આવે તો ભારતીય જનતા પાર્ટી પાસે કયો રસ્તો છે, કયા ચહેરાઓ છે? શું એની ખોટ આજની તારીખે છે? શું આવનાર દિવસોમાં એ ખોટ ભરી શકે એવી કોઈ તક મળી શકે છે? વિસ્તારથી વાત કરું તો ભારતીય જનતા પાર્ટી સૌરાષ્ટ્રમાં મોટી મુશ્કેલીમાં મુકાઈ શકે છે. 2027માં તેની સામે કદાચ કોંગ્રેસ ન હોય તો ભલે, પરંતુ 2027માં સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી તેને ધ્રુજાવશે, તેની ખુરશી હલાવી દેશે. તેનું કારણ છે કે અત્યાર સુધી ગોપાલ ઇટાલિયા તેને પરેશાન કરતા હતા અને હવે રાજુ કરપડાની એન્ટ્રી થઈ ચૂકી છે. અત્યાર સુધી કઈ અલગ ચિત્ર હતું અને હવે કઈ અલગ ચિત્ર છે. હવે રાજુ કરપડાને જેલમાં નાખવામાં આવે, 2 થી 3 મહિના રાખવામાં આવે, આમ છતાં પણ એમને પોતાની જે છાપ છોડવાની હતી, લોકોને એક મેસેજ આપવાનો હતો, ખેડૂતો સુધી જે વાત પહોંચાડવાની હતી એ એમણે પહોંચાડી દીધી છે. આજની તારીખે ખેડૂતો એપીએમસી નામે ગુસ્સો કરી જાય છે. માર્કેટિંગ યાર્ડનું તમે નામ લો, એજન્ટો વેપારીઓનું નામ લો, તો ત્યારબાદ એમની પાસે એટલી કથાઓ હોય, એમની પાસે એટલી વાતો હોય કે તમે સાંભળી સાંભળીને વિચારમાં પડી જાઓ કે શું આટલું શોષણ થતું હશે. એક મેસેજ ક્લિયર આપી દીધો છે કે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. ખેડૂતો પોતાનો પાક વાવે છે પરંતુ પૂરતા પૈસા નથી મળતા. પોતાની છબી મજબૂત થઈ છે. આ સાથે ખેડૂતો પણ જાગૃત થયા છે. વાત ભારતીય જનતા પાર્ટીની છે કે ભારતીય જનતા પાર્ટી આ સૌરાષ્ટ્રમાં કરશે શું? શું ભારતીય જનતા પાર્ટી પાસે એવા કોઈ નેતા છે કે જે ખેડૂતોને પોતાની સાથે રાખી શકે અને ભારતીય જનતા પાર્ટીનું ડેમેજ કંટ્રોલ રોકી શકે? વાત છે કે છે અને નામ છે જયેશ રાદડિયા. વિઠ્ઠલભાઈ રાદડિયાના દીકરા છે, એક મજબૂત નેતા છે, વર્ષોથી જીતી રહ્યા છે, પરંતુ આ જયેશ રાદડિયાને આવનાર સમયમાં તક આપવામાં આવશે કે નહીં એ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીએ તેની અવગણના કરી, ઇફકોમાં એમણે બતાવી દીધું એમનામાં દમ કેટલો છે, એ કેટલા પાણીદાર છે. પરંતુ હવે આવનારી લડાઈ સરળ નહીં રહે. જયેશ રાદડિયા એમની પણ એક લિમિટ રહેશે, જો આગળ કરે તો એમની પણ એક સીમા રહેશે, કારણ કે ભારતીય જનતા પાર્ટી માર્કેટિંગ યાર્ડની રીતિનીતિ એ ખેડૂતોને પરેશાન કરે છે અને આ જ કારણોસર એવા નેતાને મૂકવું પડે અથવા તો જે કોઈ નેતાને તમે મૂકો તેને છૂટ આપવી પડે. ભારતીય જનતાનો પાર્ટીનો એવો નેતા કે જે ખુલીને બોલી શકે, ખેડૂતો પરેશાન થતા હોય તો ભારતીય જનતા પાર્ટી સામે, સરકારની સામે બોલી શકે, તેના કાન આંબળી શકે એવા નેતાની હવે આવનાર સમયમાં જરૂર પડવાની છે. અને બીજું પાછું સમીકરણ એ સેટ થઈ રહ્યું છે કે ગોપાલ ઇટાલિયા લેવા પાટીદાર સમાજમાં જે સેંધ પાડી રહ્યા છે એ રોકવા માટે પણ એક સમીકરણ સેટ થાય છે જયેશ રાદડિયા.
અને તમે પાછું જોશો તો પોતે ખેડૂત ચહેરો છે અને જે ખુરશી ગગડી રહી છે, જે ધ્રુજી રહી છે, એ પણ કૃષિ મંત્રીની છે. એટલે આ તમામ સમીકરણ જોતા ભારતીય જનતા પાર્ટી આવનાર સમયમાં જયેશ રાદડિયા ને આગળ કરી શકે છે, એની મજબૂરી જયેશ રાદડિયા બની શકે છે. અને બીજી વાત એ છે કે સૌરાષ્ટ્રમાં રાજુ કરપડાએ જે સોટો પાડ્યો છે, સૌરાષ્ટ્રમાં રાજુ કરપડાએ જે એક આખો મેસેજ આપ્યો છે, તેનું નિરાકરણ ભારતીય જનતા પાર્ટીએ ઝડપથી કરવું પડશે. છેલ્લા લાંબા સમયથી ખેડૂતો એકઠા નહોતા થતા, છેલ્લા લાંબા સમયથી એવું કોઈ આંદોલન જોવા મળતું નહોતું, પરંતુ 4 દિવસમાં રાજુ કરપડાએ આંદોલનથી સરકારને પાણી લાવી દીધું. સરકાર એક પછી એક, એક પછી એક લોકોને જેલમાં નાખી રહી છે. પોલીસ આવી તો પોલીસ પર પણ પથ્થરમારો થયો. સત્ય હકીકત એ છે કે ત્યાં ખેડૂતો પરેશાન થઈ ચૂક્યા હતા. પોલીસ આવી તો વિફરા અને સામે પ્રહારો કર્યા. અંદરની વાત જે કંઈ પણ હોય, પરંતુ અત્યારે પરિસ્થિતિ સંવેદનશીલ છે. પોલીસે પણ સમજવું પડશે, ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને પણ સમજવું પડશે કે સ્પ્રિંગ જેટલી દબાવશો તેટલી બહાર ઉછળશે. એટલે કે તમે ખેડૂતોના મુદ્દાઓ, ખેડૂતોની વાત સરળતાથી નહીં સાંભળો, તેમને વિશ્વાસમાં નહીં લો, તેમના આંદોલન અહિંસક હોય તમે તેને સાંભળશો નહીં, તમે તેનો સ્વીકાર નહીં કરો તો આંદોલન વધી શકે છે અને ભૂતકાળમાં એવું થયું પણ છે. ભારતીય જનતા પાર્ટી જોઈએ છે આવનાર સમયમાં શું કરે છે, પરંતુ જયેશ રાદડિયા ભવિષ્યમાં ભાજપના તારણહાર બની શકે છે અને ભાજપ તેને આગળ કરે તો તેની માટે પણ આ માર્ગ સરળ નથી, કારણ કે તેની સામે પણ પહેલેથી સોગઠાબાજી શરૂ થઈ ચૂકી છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. વાત કરતા રહીશું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.